ભાવનગર શહેરમાં આતાભાઈ ચોકમાં છેલ્લા 95 વર્ષથી નવરાત્રી નિમિત્તે વિવિધ નાટકો એટલે કે ભવાઈ યોજવામાં આવે છે, જે આજે પણ આ પરંપરા શરૂ છે. આતાભાઈ ચોકમાં 12 વર્ષની ઉંમરથી સેવા આપવા આવતા રણછોડભાઈ પરમારે જણાવ્યું હતું કે આજે મારે 72 વર્ષ થયા છે અને 95 વર્ષથી અહીંયા વિવિધ નાટકો ભજવાય છે, જેમાં રા નવઘણ હોય, ઓથલ પદ્મણી હોય કે વીર માંગણાવાળો હોય વગેરે જેવા નાટકો રજૂ થાય છે અને આજે પણ લોકોનો ઉત્સાહ એટલો જ નાટક એટલે કે ભવાઈ જોવા માટે જોવા મળે છે અને આ નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે.
હાકો બોદરમાં એ તમારો નેડો લાગ્યો
વિમેરિયો પર્વત હટાણું કરી આવ્યો માં ટોહરા ખંડવાળી.
બોદરા રંગે રમે.
નગર આવું મારા વીરામાં ટોહરા ખંડવાળી. વિમેરિયાનું માન બીજું તાયામાં ટોહરા ખંડવાળી.
એ ફૂલડે રમે મારી ફૂલડે રમે, આજ મારી ગોધરા ફૂલડે રમે.
એ ફૂલડે રમે માડી ફૂલડે રમે, આજ મારી બચરા ફૂલડે રમે.
એ શંકરપુર ગામમાં તમા
મારા બે હારો બાપુના મરેલાની આજથી તમારું બાકી રહી ગયો હોય ને અને ત્યાં જઈને જો સહી નો કહેવા તો તો હું વાટાડી રહ્યો.
મારું નામ રણછોડભાઈ નરસિંહભાઈ પરમાર. 12 વર્ષની ઉંમરે અહીંયા સેવા કરવા આવેલો છું. અત્યારે મારા 72 વર્ષ છે અને 95 વર્ષથી આતાભાઈ ચોક બહુચર મંડળનું આખા ભાવનગરમાં એટલું બધું મોટું નામ છે કે અહીંયા બહુ જૂના જૂના ઐતિહાસિક નાટક, રા નવઘણ છે, હોથલ પદમણી છે, વીર માંગડાવાળો છે, સતી જસમા ઓડણ છે, વીર અભિમન્યુ છે, એવા મોટા મોટા નાટકો અહીંયા ભજવાતા અને હજી અમે ભજવીએ છીએ.